સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે સલાબતપુરા પોલીસ મથકની હદમાં રિંગ રોડ પર આવેલી એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં થયેલી લાખોની ચોરીનો ભેદ સલાબતપુરા પોલીસે ઉકેલી કાઢી આરોપીઓને ઝારખંડ તથા મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યા હતા. સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા રિંગ રોડ પરની એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી દુકાન નંબર 1173 અને 1174નું તાળું તોડી રોકડ 14,70,000ની ચોરીની ઘટના બની હતી, જે ઘટના બાદ પોલીસ દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. surat પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર વાગબ જામીર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી તથા નાયબ police commissioner C division Chirag પટેલના માર્ગદર્શન અને જરૂરી સૂચના મુજબ સલાબતપુરા પોલીસ મથકના પીઆઈ કેડી જાડેજાએ સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી, જેમાં આરોપી કેદ થયા હોય, જેને આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીવી ત્રિપાઠી તથા અરનામ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા કિશોરભાઈ ધીરુભાઈ અને અરનામ પોલીસ કોન્સ્ટેબલ અંકિત કુમાર રાજેશભાઈ નાઓની એક ટીમ ચોરી કરનાર એક આરોપીને સીસીટીવી કેમેરા આધારે ટ્રેક કરી ગોડાદરા તેના ઘર સુધી પહોંચી હતી. જો કે આરોપી ચોરી કર્યા બાદ પ્રાઇવેટ ટ્રાવેલ્સ મારફતે તેના વતન ગામ ઝારખંડ જતો હોવાની હકીકત મળતા ઉપરી અધિકારીઓની પરવાનગી મેળવી પોલીસ ટીમ ઝારખંડ રવાના થઈ હતી. તો બીજી તરફ મુખ્ય આરોપી ગુરુકુમાર કામતાસિંહ ચંદ્રવંશીને ઝડપી પાડ્યા બાદ તેના સાથીદારો મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત અને શંકર ગુલાકી મહેતોને પણ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી તેઓ પાસેથી રોકડ 6,86,000થી વધુ કબજે કર્યા હતા. તો આરોપી ગુરુકુમારની ફરિયાદીની દુકાનમાં જ કામ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તો સલાબતપુરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એનટીએમ માર્કેટ જે છે ત્યાં 3 તારીખના રોજ રાત્રે 9:30થી 9:45 વાગ્યાના સુમારે જે માં કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી. 5 તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું ત્યારબાદ એમણે 14,70,000 રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે તપાસ ચાલુ કરી. તાત્કાલિક ધોરણે ધ્યાનમાં આવ્યું કે આ દુકાનમાં જે એક કામ કરી રહેલ શખ્સ છે ગુડ્ડુ કુમાર કામતાસિંહ ચંદ્રવંશી, એણે આ ચોરીમાં ભાગ ભજવેલો છે અને એની સાથે અન્ય બે માણસો પણ આમાં ચોરી કરતા હતા દુકાનમાં આવીને એ દેખાયું હતું. આ સીસીટીવીના આધારે તપાસ કરી અને ત્યારબાદ આ જે ગુડ્ડુ કુમાર છે એનું ઘર ગોડાદરામાં છે. પોલીસ ત્યાં આગળ પહોંચી અને ત્યાંથી માહિતી મેળવી અને એ પોતાના વતન ઝારખંડ જઈ રહ્યો હતો એવી બાતમી મળતા તાત્કાલિક ટ્રેસિંગ કરી અને એની પાછળ પોલીસની ટીમો લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી જ ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો. નજીકના પોલીસ સ્ટેશન લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે 14,70,000 પૈકીના 6,86,100 રૂપિયાની રિકવરી કરવામાં આવી. એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચોરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા, એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી રોકડા 3,27,000 રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે, એમણે પોતાના બેંક એકાઉન્ટમાં 2,55,000 રૂપિયા ભરેલા છે. એની રિકવરી પ્રોસિજર ચાલુ છે. આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે, જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે, એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે. આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા, એ હકીકત હાલે ધ્યાનમાં આવેલી છે.
સર, આ ચોરી સિવાય અન્ય આરોપી કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
જે મેં કીધું એ પ્રમાણે ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ છે, એ આ જે નોકર ચોરીમાં સંડોવાયેલ મેઇન ઈસમ ગુડ્ડુ કુમાર સાથે સીધો સંપર્કમાં હતો. આ ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવની સામે 2018માં મિલેનિયમ માર્કેટમાંથી પણ આ પ્રકારે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત જે શંકર ગુલાકી મહતો જે છે, એની સામે 2016માં પૂનામાં પણ નોકર ચોરીની ફરિયાદ દાખલ થયેલી છે.